ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તો જો અમે આવી ગયા છે vadodara. પરમ દિવસે સાવજે બુકિંગ કરાવી દીધું હતું જ્યારે અમે દીવ ગયા હતા. તો બહુ લોંગ ટાઈમે મેં જેવું કીધું, અમે અહીંયા vacation કરવા આવ્યા છે. એટલા ઝીણા ઝીણા કામ છે. કેવું હોય છે કે ફ્લિપકાર્ટનું બધું હું લઉં છું ખરી, કારણ કે ત્યાં જંગલમાં ગામડામાં કેવું ખબર છે, આપણે સિટીમાં કેવી આદત હોય કે સિઝન પ્રમાણે બધું પરફ્યુમ, શેમ્પૂ, પાવડર, સાબુ કે પછી શેમ્પૂ જેલ આપણે મોટી મોટી બોટલો લઈએ. ગામડામાં એવું ના હોય, ગામડામાં બહુ નાનું નાનું હોય, આપણને એ આદત ના હોય. એટલે હું ફ્લિપકાર્ટથી મંગાવું. ફ્લિપકાર્ટનું તાલાળા સુધી આવે ને તાલાળા ક્યારે મને પછી પાર્સલ હું રિસીવ કરું ને એનું નક્કી ના હોય. એટલે બધું ડીમાર્ટનું કામ છે, થોડું નાનું મોટું શોપિંગ છે, બધાને મળવાનું છે. પ્રતિકને કે અમુક લોકોને કીધું નથી અમારા ગ્રુપમાં અમે આવ્યા છે. તો કાલે એમને માંડ માંડ બુકિંગ મળ્યું, એક સોફો મારો ઉપર હતો અને અત્યારે આવ્યા બધા નાહી ધોઈને પરવાર્યા. અને Shaurya છે ને આગળ છે, તો Shaurya બહુ જ ખુશ છે કે vadodara આવ્યો છે. એને અનિસાએ પહેલેથી જ કહ્યું છે કે આઈસ્ક્રીમ ખાવાનું, ગાર્ડન જવાનું, મોલ જવાનું, એને ખબર છે. તો ગાઈઝ, અત્યારે દિવસ પ્રમાણે જેમ જેમ ટાઈમ મળશે હું શૂટિંગ કરતી રહીશ, બ્લોગ કરતી રહીશ. અને અત્યારે કોઈ પ્લાનિંગ નથી દિવસમાં, પણ સાંજે મારે ડીમાર્ટ જવું છે અને થોડુંક બધું શોપિંગ કરવું છે. અને બહાર મસ્ત પવન આવે છે. તો ચલો ગાઈઝ, પછી મળતી રહીશ અને vadodaraના જે જે સીન હશે હું લઈશ, તો પછી તમને બતાવતી રહીશ કે અમારું vadodara કેવું સરસ છે.
બહુ થઈ ગયું. લાઈ રૂમાલ.
હા, અબાઉટ you.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, વાલા, ઉભો રે. જો પેલી દેવિયાની ભાભી કે
શું?
બરાબર સાઈડ પર રાખીએ. આ, વાહ ભાઈ વાહ, કાનો સરસ લાગે છે. પછી મસ્ત પાઘડી પહેરાવો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. લઈ ગઈ ગોકુળમાં.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna We're gonna be two hearts running wild.
Good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. જો અત્યારે જસ્ટ ફટાફટ ફટાફટ પણ નહીં, આવવામાં બહુ મોડું થઈ ગયું. અત્યારે અનિસાના મમ્મીના ઘરે આવ્યા છે અહીંયા સૌરભ પાર્કમાં. સૌરભ પાર્ક અમારી જેવી સહયોગ જેવું હતું એવું સૌરભ પાર્ક અમારી આઈપીસીએલની કંપનીની જ હતી આ સોસાયટી, મતલબ બધા જ આઈપીસીએલવાળા અહીંયા હતા. તો અત્યારે અમે અહીંયા આજે અમારું જમવાનું છે અને જો કેટલું સરસ ઘર છે અનિસાનું. અમારે આવવામાં બહુ મોડું થયું. તો જો કેટલું સરસ ઘર છે. અત્યારે ઉપર છીએ. શૌર્યએ જોઈને કહી દીધું કે આ ફોટો છે ને આપણી ઘરે છે. અનિસા, અહીંયા પંખો બંધ કર દો બેટા, ઓય ખોટો ચાલે છે. અમારા શૌર્યભાઈ જો પરવારતા પરવારતા એટલું મોડું થયું. તાર કેટલી રહી પૂરી?
ત્રણ ચાર જ રહેશે.
છે અમારા મુન્ની બેન પૂરી તળે છે. છે કેટલું મોટું રસોડું. માસી, મોટું રસોડું અમને બહુ જ શોખ. બોલ, રસોડું મોટું ગમે, ભલે ને રૂમ નાના નાના હોય ને કે તો
આ તમારે ડાઇનિંગ ટેબલ હોય તો આવી જાય ચાલે. બે ત્રણ ચાર એનો આવી જાય.
અહીંયા પણ અહીંયા છે ને નીચે બધા મસ્ત આવી જાય. સવનનું છે ને મંદિર, જો કેટલું સરસ મંદિર છે.
અરે
અને બારી, અમારી સ્કૂલની બારી જે છે ને એ આ ટાઈપની હતી, લોક ખોલવાનું. જો અમારું બહુ સૌથી જૂનું લોક છે, સ્કૂલની બારીનું લોક છે ને. અમારી કાચની બારીઓ હતી અને અહીંયા બ્લેક હતું આ બધું. એટલા મોટા મોટા રૂમ છે, બહુ જ મસ્ત ઘર છે. ઉપર નીચેનું ભાડે આપ્યું છે, એ ઉપર રહે છે. તો મેં અનિસાને કીધું નીચે જે પહેલેથી જે નીચે રહેતા હોય ને એને છે ને ઉપર ના ગમે, પણ ઘર એટલું સરસ મોટું છે ને કે મજા આવી જાય. અને દેવાંશી અને કૃપા થોડી વારમાં આવશે. દેવાંશી ભાભી આવશે હમણાં. અને અત્યારે લંચ છે. લંચ પછી થોડોક અમે આરામ કરશું ને 4એક વાગે પ્રતીક, બ્રિજલની શોપ પર જવાના છે. બ્રિજલને ત્યાં ભેગા થશું અને કદાચ દર્શનાને પણ કીધું છે, દર્શના પણ આવશે. તો અત્યારે આજનો એવો પ્રોગ્રામ છે, કાલનો હવે પછી જોઈએ. એટલે કાલે મારે ડીમાર્ટથી મેં ગાઈસ બધું લીધું. એટલું એકચ્યુઅલી કેવું હોય ખબર છે કે ગામમાં છે ને બધાની હેબિટ ના હોય. અહીંયા સિટીમાં કેવું હોય કે સિઝન પ્રમાણે, વિન્ટર હોય, સમર હોય, એ પ્રમાણે પાવડર અને ક્રીમના એવા મોટા મોટા ડબ્બા. ગામડામાં છે ને નાના નાના ડબ્બા ક્રીમ પાવડરના, એટલે એ છે ને વારે ઘડીએ તમારે લીધા કરવું પડે. એટલે મારે ડીમાર્ટમાં એટલું શોપિંગ હતું અને ડર્મિકુલ કે નાઇસિલ, કારણ કે ફ્લિપકાર્ટથી આ બધું મંગાવું તો મને બહુ મોંઘું પડે. એટલે કાલે મેં બધું લીધું, કારણ કે અહીંયા અમને એવી ટેવ હોય, આપણને જનરલી એવી ટેવ હોય કે વિન્ટર હોય ને તો વિન્ટરના મોટા મોટા ક્રીમના ડબ્બા લઈ લઈએ, સમર હોય તો સમરના મોટો, મતલબ જે પણ યુઝ કરીએ ને કોસ્મેટિક એ ડબ્બા ક્વોન્ટિટી વધારે હોય. એટલે કાલે એ બધું કામ પત્યું. શૌર્યએ પણ બહુ બધું બધું શૌર્ય પણ મૂકતો ગયો જાતે જાતે બાસ્કેટમાં. તો હવે અત્યારે લંચ કરશું ને સાંજે બ્રિજલની શોપ પર હું ટ્રાય કરીશ, તો હું બ્રિજલની શોપ બતાવીશ. બહુ જ મસ્ત બધું કિચન વેર છે, એટલું સરસ છે. તો જોઈએ હવે કયું શોપિંગ કરીએ છીએ, હું તમને મસ્ત શોપ બતાવીશ.
બધાનું પેટ વધી ગયું.
ઉભો રે, સમોસો સમોસો ખા, સમોસો ખા, સમોસો ખા, ખા ખા ખા, સમોસો નાખીશ નાખીશ બસ.
તરી વધી ગઈ છે.
બીજલ શું કરે છે?
કિંજલ યાદ કરતી હતી મને કે આવજો, એમને લઈને આવજો કે
આઈસ આઈસ. આ મારો પહેલો ટ્રાય 2 વર્ષ પછી પરેશ વગર હું પહેલી વાર આવી રીતે આવી. આવાજ નથી દેતો.
કેમ?
એટલે મેં અનિશાને કીધું તું આય એટલે આપણે જઈએ. અરે રડે યાર, રડે રડે પપ્પા પપ્પા કરી. આ પહેલો ગાઈસ, જો અત્યારે મેં જેવું કીધું હતું, બ્રિજલની શોપ પર આવ્યા છે. કેટલું ઓસમ આઈટમ છે, એટલી મસ્ત. જેનો હોટલનો ફૂડનો બિઝનેસ હોય તો એટલું મસ્ત મસ્ત આઈટમ છે. મેં એને વિડીયો કોલિંગથી અમને બતાવ્યું હતું ને ત્યારે મેં બ્રિજલને કીધું હતું કે અમે આવશું શોપિંગ કરવા. I think બધાની ચોઈસ અલગ અલગ હોય લેડીસોની, ઠીક છે? તો લેડીઝને કપડામાં અમુકને ઇન્ટરેસ્ટ હોય શોપિંગમાં, મને કિચન વેરમાં શોપિંગમાં બહુ ઇન્ટરેસ્ટ છે. જે કિચનની આઈટમ હોય મને એ શોપિંગમાં એટલો ઇન્ટરેસ્ટ છે. જો ગાઈસ, તમે આગળનો વિડીયો જોયો હશે, મેં એ પણ કર્યું છે. તો મારી પાછળ જુઓ, બધા મગ્સ, પછી કપ રકાબી, કોફી મગ અને એટલી બધી મસ્ત મસ્ત આઈટમ છે. તો આજે અત્યારે અમે અહીંયા મળ્યા છે. જીતેન્દ્ર છે, હું, પ્રતીક, દર્શના, અનિશા. જો અમુક આઈટમ મેં છોડી દીધી છે, કારણ કે મારે જર્નીમાં કેરી કરીને લઈ જવું ને લગેજમાં ભરવામાં એટલી તકલીફ થશે. તો અમે ચાર જોડે આવ્યા અને જીતેન્દ્ર અત્યારે અલકાપુરીથી અમને એણે જોઈન કર્યું છે અને આ અજયભાઈ છે અમારા, એમણે આ બધું અમને બતાવ્યું, એ અમારી જોડે જ હતા ક્યારના. તો હવે બસ જવાની તૈયારી. I think કદાચ અમે દોઢેક કલાકથી અહીંયા છે, તો બધું જોયું, બધું ખરીદ્યું અને vadodaraમાં અહીંયા અક્ષર ચોક પર ઝાયડસ હોસ્પિટલની ઓપોઝિટ અમે અહીંયા છીએ. જો, બહુ જ મસ્ત છે બધું, બહુ જ મસ્ત છે. એક આ મેલેમાઇનનો ડિનર સેટ મને બહુ જ ગમ્યો હતો, પણ હું છે ને પાછું પેકિંગ પણ જોતી જઉં છું. આ બધી પાણીપુરીની પ્લેટ્સ બધી, ત્યાં બધી મોટી મોટી આઈટમ છે જો છે ને. અને અહીંયા બધી બોટલ્સ છે. એક સેલોની બોટલ મેં પણ લીધી, કારણ કે મારી પાસે એક જ છે. ફ્લિપકાર્ટમાં આ બધું મોંઘું પડે, પ્લસ અમુકમાં જ્યારે આપણે પહેલેથી જ્યારે બ્રાન્ડ જોવા જઈએ ને તો અમુક જગ્યાએ vadodaraમાં જ શોપિંગ કરવાનું મને પહેલેથી ફાવે, ફ્લિપકાર્ટનું ક્યારેક એ નથી કરતી. તો મેં એક સેલોની બોટલ લીધી છે. મેં ત્યાં બાઉલ લીધા છે, બાઉલ એટલા સરસ છે, જો બતાવું. મેં આ ટાઈપના બાઉલ લીધા, જો આ કાચના છે અને એનું એરટાઈટ છે ને પેકિંગ છે, ફ્રીઝમાં મૂકવા માટેની. પછી આ જો અથાણા ને પછી જે પણ બધું હોય એ ટાઈપના ચા ખાંડ તમારે જે મૂકવું હોય. એક આ સેટ બહુ મસ્ત ગમ્યો. આ સેટ છે ને, આ ટ્રે એની બહુ એટ્રેક્ટિવ છે અને આ ત્રણ જાર છે, જો છે ને.
નીચે કોણ છે? શંકર ભગવાન
મહાદેવ,
છે ને, મહાદેવ છે ને.
ચાલ સરસ છે નિશા,
ચાલો આગળ. લક્ષ્મણજી, રામચંદ્ર ભગવાન, હનુમાનજી મહારાજ કેવા બેઠા છે જો, ગદા લઈને.
વાઘાનો કલર છે ને.
અનિલ દેખાય છે, ભગવાનને દેખાય.
શું?
ગણપતિ બાપ્પા મોરિયા. હા, બાપ્પા મોરિયા.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે માઇક નથી લગાવતી. અને જો કમ્પ્લીટ એક વર્ષ પછી હું ને શૌર્ય જ્યાં અમે લગભગ 3-4 મહિને આવતા, અહીંયા અમારી મેમરીઝ છે, તો ભગવાને અમને પાછા અહીંયા, એટલે કહેવાય છે ને કે નસીબમાં લખેલું હોય ને તમારા, તો કોઈ છે ને લઈ ના શકે. અમારે અહીંયા પાછું આવવાનું હતું તો આજે અમે આવ્યા. રીઝન કોઈ પણ હોય, ગમે એટલો ટાઈમ હોય, પણ અમે અહીંયા આજે ફરી આવ્યા. શૌર્યની બધી મેમરીઝ તાજી થઈ ગઈ. અનિશા અને અમે બધા આવ્યા છે.
અયપ્પો જોયો? અયપ્પો ચાલ બતાવો.
તો અત્યારે અમે અહીંયા આવ્યા છે અને શૌર્યએ પગ મૂકીને જ ઓળખી ગયો કે મમ્મી, આ તો આપણું. એક જો અહીંયા બહુ એક મારા ઘણા બ્લોગમાં મેં આ મંદિર બતાવ્યું છે, તપોવન મંદિર. એક અહીંયા બહુ જોતો. અને જો આ vadodaraનો સફર આજે પૂરો થાય છે. કાલનું બુકિંગ છે, અમે નીકળીશું. બધી મેમરીઝ તાજી કરી, નવી નવી મેમરીઝ લઈને જઈશું. ગઈકાલે બ્રિજલની શોપ પર હતા અને મેં આજે શોર્ટ્સ મૂક્યો છે, અમે બધા મળ્યા. તો જો અમે અમારી પાછી પોતાની જગ્યા પર આવ્યા અને અમારો vadodaraનો સફર એટલો સરસ રહ્યો. અને અનિલ કુમાર, અનિશાનું ફેમિલી, એને એવું છે ને આ બધું એની લીધે આ બધું છે. તો અમે બહુ જ એન્જોય કર્યું. સૌથી વધારે એન્જોય છે ને મારા શૌર્યએ કર્યું. ક્યાં ગયો? ક્યાં છે એ? ત્યાં છે.
છોકરાવાનું કામ અઘરું. હજુ પેલા બે આયા હતો, ધમાલ ધમાલ કરી મૂક્યો. મયુરના બે.
અને દાળ, ભાત, શાક, શ્રીખંડ, રસ, પૂરી, પછી ટિંડોળાનું શાક બનાવ્યું.
હવે ભાઈ, કોઈ ફોન કર્યો આપણે પેલી મેન્શન કરે.
નહીં.